થી જણાવવાનું કે માંડવી તાલુકાના શિરવા ગામના રહેવાસી અ, સૈયદ કાદર શાહ બાવા એમના ઘરે કોઈ પણ નોટિસ આપ્યા વગર પોલીસ સાથે જે PGVCL ના કર્મચારીઓ જે ત્યાં ગયેલ, ત્યાં જે છાનબીન કરેલ અને જે પણ રીતે જે હરકતો કરેલ છે એ કાયદાની વિરુદ્ધમાં છે. તો અમે PGVCL ના કર્મચારીઓને તેમજ એમના એની પોલીસને કહેવા માંગીએ છીએ કે કદાચ તમે આ લોકોની યાદી અસામાજિક તત્વોમાં નાખી અને તમે કદાચ કાર્યવાહી કરી હોય તો ખાલી આ એક જ વ્યક્તિ અસામાજિક તત્વોમાં આવે છે? માંડવી તાલુકામાં એવા અનેક એવા તત્વો છે જેમની યાદી છે, જેના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓના કેસો છે, એમના ઉપર કાર્યવાહી કેમ નહીં? જો કાર્યવાહી કરી છે પણ નિયમ મુજબ મર્યાદામાં રહીને કરો. તમે જે સરકારના નિયમો તોડી, હાઈકોર્ટનો નિયમો તોડી અને તમે જે કાર્યવાહી કરી છે યોગ્ય નથી. તો આ બાબતે અહીંના PGVCL ના ચૌધરી સાહેબને પણ કહેવા માંગુ છું કે અહીં તમે હાલમાં નવા છો, અગાઉના અધિકારીઓ પણ અહીંયા રહી ચૂક્યા છે, ફરજ બજાવી ચૂક્યા છે અને અહીંનું માંડવી તાલુકાનો તાલમેલ જાણી ચૂક્યા છે. પરંતુ અહીં આવી અમને આપ કોઈના કહેવાથી કોમવાદ જેવી જે પ્રવૃત્તિ કરી રહ્યા છો યોગ્ય નથી. બીજી વાત કરું, આપ જ્યારે અહીંયા આવ્યા છો ત્યારે રેકર્ડ ચેક કરો, એકસો છવ્વીસ જેટલી અરજીઓ ખેડૂતો મિત્રોની પેન્ડિંગ પડી છે, પરંતુ તમે હાલમાં નવી પાંત્રીસ અરજીઓ મંજૂર કરી અને એન can પ્રકારે કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે અમે કહીએ એવા ખેડૂતોને તમે કનેક્શન આપ્યા છો. તો આ ચોરી નથી, આ ગુનાહિત પ્રવૃત્તિ નથી? તો આ બાબતે ઉચ્ચ અધિકારી અધિક્ષક શ્રીને પણ, જિલ્લા અધિક્ષક શ્રીને પણ કહેવા માંગીએ છીએ કે આ ચૌધરી સાહેબની અમે તો હું તો રજૂઆત કરીશ, અરજી કરીશ, કારણ કે આ ચૌધરી સાહેબની કોલ ડિટેલ ચેક કરવામાં આવે પણ આમાં કોના કોણ સામેલ છે અને આવી રીતે આવું વર્તન કરવા માટે ચૌધરી સાહેબે કોણને ભલામણ કરી છે, કોના દ્વારા ભલામણ કરવામાં આવી છે, એની તટસ્થ તપાસ થવી જોઈએ ને આમાં જે પણ જે જે વ્યક્તિઓ સામેલ હોય એમની સામે ખાતાકીય તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી માગણી છે. જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અને ભારતના બંધારણ મુજબ અમે ઉગ્ર આંદોલન કરશું અને આ બાબતે જે પણ પરિણામ ઉપજશે કે નિપજશે એની સંપૂર્ણ જવાબદારી અહીંના PGVCL અધિકારી ચૌધરી સાહેબની રહેશે.